હાલો ડાયરાને ગુડ મોર્નિંગ, જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, મજામાં ને? તો સ્વાગત છે તમારા બધાની ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. ને મિત્રો વાગી ગયા છે સવારના, આપણે કમ્પ્લીટ 11 વાગી ગયા છે ને વિડીયો આપણે ચાલુ કરીએ અત્યારમાં.
એ તોફાન નહીં કરવા.
ને એમાં રજા ભાણો અને બેન આવી ગયા. અને શું કામ આવ્યો તું અહીંયા?
હાલો, માસી ઘરે જવાનું છે.
હે અના?
માસી ઘરે જવાનું છે.
હા હાલો મિત્રો, આજે હે ને આપણે માસી, અમારે માસી ઘરે જવાનું છે આજે. હું બેન ને કલ્પેશ આવી બધા જઈ છે. ને અમારે આનંદભાઈ પણ આવે છે. કા આનંદભાઈ?
ઈ નથી આવતો, નાનો ઈ છે.
ઈ ભલે ના આવ્યો ન હોય, પતંગ નહીં ચગાવવા.
પતંગ ચગાવવા આવ્યો છે.
ના ના, પતંગ નથી અહીંયા.
પતંગ ચગાવવા આવ્યો, પતંગ લઈને આવ્યો છે.
ક્યાં છે પતંગ? દેખાય તો ક્યાં મૂક્યા?
ઈ લઈને આવ્યો છે. જો ઈ સામે ક્યાંક મૂકતો તો રિક્ષામાં પડ્યા.
હે ને પતંગ નહીં ચગાવવા. હાલ માસી ઘરે જવું. હાલ.
ઘરે મેં કીધા કે રે એકલો નહીં બી હે ની બધે ભાગી જશે.
હે આનંદ ભાગી જા.
જાય.
હે આનંદ
હા, ઈ પૂછી કીધા વગર ઉયો જાય પતંગ ચગાવવા.
ઉસીને જાતો હોય ને ખોટા પડશે.
બધા પતંગ ચગાવતા હોય ને ના ઉયો જાય પતંગ ચગાવવા કીધા વગર.
હમણાં ઉત્તરાયણ આવે એટલે પતંગ ચગાવવા હોય જાય એમાં ભાણાભાઈ પૂછ્યા વગર કા હે ને.
આપણે ઘરે ગોત હવે આપણે ગોતવા નીકળવાનું. 2 કલાક થાય ને તો આપણી જગ્યાએ
આપણું નથી, આપણું હે નથી, આપણું હે.
ચાલો ડાયરો બઈને આવી છે બધા એને. હવે અમે જઈ છીએ માસીના ઘરે અને માસીના ઘરે જઈ ને પાછા મળ્યા આપણે. તો બધા એને વિડીયો પર બન્યા રહીજો. ને બા ને કે બા હાલો માસીના ઘરે, બા ના પાડે કે નથી આવું કે બા ભાડું કરાવે, શિરામણ કરાવે ગલુડિયા. ના ના હાલ ને ખંભા નહીં હુંસા કરવા હાલ. હા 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 હા.
બધા આશીર્વાદ લે.
ભાઈ માસીને 10 રૂપિયા દે આવ્યા કા હે ને?
હા, હાલો ડાયરો, રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં છો ને? જો આપણે તો અત્યારે ઘરેથી નીકળ્યા હતા આપણા માસીજી ઘરે જવા માટે અને આપણે અડધે રસ્તે પહોંચી ગયા છીએ. તો ઠેઠ માસી ગામ પહોંચી ગયા છીએ. થોડીક વાર પછી ઠેઠ આપણે પહોંચી જઈશું. અને આપણે જો મોટા બેન હોત હારે આયા છે, અમારા ભાણો ભાઈ હારે આયા છે. કાનન
એને ઉતરી જવાનું.
એને ઉતરી જવાનું હતું પણ વાતું કરવામાં રહ્યા ને ત્યાં સ્ટેશન વીવી ગયું એટલે પછી બેહી રહ્યા. કાનન અમાર નડિયા છે, અમાર ગુરુબેન ને બધા જાય, બે કાકા છે. અને હાલો પછી આગળ મળીશું આપણે આપણા માસીજી ઘર બતાવશું ને એમની વાડી બતાવશું. આજ તો એમની વાડીએ જવું છે આપણે આંટો મારવા માટે. કેદું ના ગયા નથી ને એટલે જોઈ આવી કેવી વાડી છે.
ફાઇનલી મિત્રો અમે માસીના ઘરે પહોંચી ગયા છીએ. ક્યાંય દાદા બેઠા. સારું ને દાદા?
દાદા ઓળખાણ નહીં પડતી.
હા, દાદા આવ્યા હતા આપણા ઘરે. કદાચ તમે વિડીયો જોયો હોય તો ખ્યાલ ના હોય તો જોઈ લીજો. પૂરો ભાગ આપે.
એટલે ખોટી નથી, એક લઈ લીધી.
હાલો મિત્રો, બન્યા રહીજો બધા વિડીયોમાં. આપણે એને માસીના ઘરની મુલાકાત.
જો ફાઇનલી આપણે માસીને ઘરે પહોંચી ગયા છીએ અને જો ખડકીએ બરાબર ઉભા રહી આવી જઈએ આપણે અંદર.
હા હા, ભાઈ બધા છે.
હા, તને ધોઈને કાઢો છો.
માસીની છે નહીં, વાડી છે અત્યારે.
પ્રવાસમાં જાય એટલે ધોઈ કેટલી
આ છે માસીનું ઘર.
વંશિકાને હાણી લેવાનો વારો આવ્યો એમ વંશિકા વાળવા માંડી.
હે અહીંયા વંશિકા કા
હા,
એક અમારે વંશિકા, એક અહીંયા વંશિકા. જો સારું ને દેવા ભાઈ.
વંશિકા મોઢું પણ નથી દેખાતે વંશિકા.
હે બોલ તો ખરા વંશિકા.
આપણે કલ્પેશ કાકાની વાડીએ જાવ
હે આજ લેતા જઈ હારે, આમથી રજા હે ને આજ.
લેતા જાવ. આજનો દિવસ છે હવે કેદુનો પ્રવાસ કરે પછી
અમાર ભાણાને આવવાનું નતું પણ પરાણે લેતા આવ્યા નહીં હે ને.
પરાણે આવી ગયા.
એ તો ના જ પાડતો નથી આવું નથી આવું.
એમ કોને લાગી એમ કેમ ને?
અત્યારે જો હું અમે બધા પોગી ગયા છીએ માસીની વાડીએ.
હા, હાલો ડાયરો ને રામ રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. ડાયરો, આપણે આજે નવા લોકેશન ઉપર આવી ગયા.
હા
તમને ડેલીનો અમારા ઘરનો વિડીયો મળે છે ને, આજે નવીન આવી ગયો. નવીન થઈ જાય ને એટલા માટે આજ કીધું ને માસીના ઘરે નતા આવ્યા, ત્યાં આજે આવી ગયા.
ઘણો ટાઈમ થઈ ગયો એટલે આજ પોગી ગયા માસીની વાડીએ.
હા, ઘણો ટાઈમ.
અને જો બુલેટ ઘાસ ને એવું બધું છે. મિની ટ્રેક્ટર આપણે વિડીયોમાં લીધું હતું ને, મિની ટ્રેક્ટર જોઈએ અહીંથી. માસીના ઢોરા બધા છે, ભેંસું ને પાડીયું ને ગાયું ને બધી છે. જો બાજુ
હા.
સારું માસી.
આંબીલો.
આમ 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 કાકા બોલે. સારું છે ને બધા?
હા હારું.
હાલ જાવ ચાલો.
કાકા.
હું શું લાવી આંબી લો એ દાદા એ ત્યાં કૂવો જોવા જાવ કુવામાં છે.
હાલો કૂવો જોવા જાવ. હા, કૂવો જોવા જાવ.
હા, કૂવો જોવા જવું અમારે.
પાણી મેં ખખડે હે, ક્યાં ખખડે હે?
જો
હજુ થોડું ઊભી રહી.
કાશ બો છે એમ. ચાલો મિત્રો, જો ગાયું ને વાછરડિયું ને બધા બાંધ્યા છે. જો
કાકા, અહીંયા કાચબો છે.
કાશ બો ભાવે ગઈ તું હે? ચાલો મિત્રો, તમને કુવામાં કાશબો બતાવું.
એટલે કઈ રે
એમાં વાઇડ એંગલમાં નહીં મિત્રો દેખાય તમને, નોર્મલ કેમેરો કરીને બતાવું. તો જો મિત્રો, ઓલા ઘણા કાચબો હે, તમને બતાવું ઝૂમ કરીને. જોઈ રહ્યો હેને, જબરો કાચબો હે. આ છે માછલી કૂવો,
ને આ બાજુ બોડી રહી બોરા મસ્ત આ બાજુ બતાવ.
મોટા જબરા બોરા છે. હાલો, કોને બોરા ખાવા છે?
આપણે બધા ખાવાના આંટો મારવા આવે છે એટલે બધા આંટો મારી લે.
હા હાલો,
આ બાજુ બુલેટ ઘાસ ને જો
બુલેટ ઘાસ છે, બુલેટ ઘાસ આ બાજુ છે. જામફળ ને સીતાફળ ને એવું બધું ઘણું છે.
આ બાજુ બોડી છે.
મસ્ત મજાના બોરા હો મિત્રો. જો અહીં
ઓલી આગળ રહી ન્યા બોડીઓ નાના નાના
હવે સારા હોય થડેલા હોય શી ખબર, સારા હોય થડેલા હોય.
હે આનંદ બોરા ભાળી ગયો. હે આનંદ, ક્યાંય બોરા નહીં જોયા તે?
હાલો
હે
જોઈજે હો,
ચાલો મિત્રો, કલ્પે અમારે જો મંડી ગયો બોરા તોડવા.
મોટા બોરા ખાવા.
હા જો ભાઈ પરબારું કોકની વાડીમાં બોરા ખાવા બોલાવે છે.
ઘરધણી ઘરે રહ્યા આપણે પડા માતા માતા રહી ગયા.
ગરદણી ઘેરે રહ્યા, આપણે અહીં હોય ગયા.
બોડીઓ ભોગી ગયો. હાલે હાલે પૂરો.
ગરદણી બતાડે ને ની પેલા આપણે હાથે માંડી ગયા જોવા વિધે.
કાસા હે ગયા
હાલે હાલે લાડુ. હાલો દોસ્ત, બોરા ખાવા.
બોરા ખાવા. હે ઢીંગુ, બોરા ખાવા તારે? હે ઢીંગુ, હે ઢીંગુ.
મોઢામાં વહી જશે.
હાલો મસ્ત મજાના મિત્રો બોરા છે જો, બધા મંડી ગયા.
આ શું છે? કોમેન્ટ કરીને બતાડજો.
હા, કોમેન્ટ કરીને જણાવજો, મને તો ખબર છે હું કેવાય. હાલો મિત્રો, બોરા ખાઈ લઈ થોડાક, બપોરા ખાઈ લઈ બોરાના કાના.
ટમેટા જેવું છે, કોમેન્ટ કરીને બતાડજો.
હા, અમારે જો બીજી વંશિકા જાય જામફળીમાં સડી ગઈ. જામફળ પાડવા સડી ગઈ તું છે? જામફળ ખૂટી રહ્યા. એ બીજું જામફળ ઓકળી નેવેલી, શું કેવાય ઓકળી. ચોમાસામાં પાણી હાલ્યું જતું હોય એમાં, અત્યારે તો ના હોય.
ચાલો મિત્રો, બન્યા રહીજો બધા વિડીયોમાં. ને આપણે એને વાડી આવી ગયા આપણે માસીની તો આપણે મુલાકાત થઈ ગઈ. માસા પાણી વાળે લગભગ પડતી નહીં હોતું ત્યાં સરી ગઈ છો. દર્શનભાઈ પણ આવી ગયા બાઇક લઈને. હજો કિશોરભાઈ પણ આવી ગયા.
અરે હોથા કાઢી નાખ્યા.
ચશ્મા પહેર લેવાય ને, બરાબર કોટ પહેર લેવાય.
ટાઈટ એટલી આવી, નકરા જીવડાય આયા.
કિશોરભાઈ મંડી ગયા બોરા ખાવા.
હાલો બોડી કાપીને લઈ જઈ ઘરે.
બોરડી કાપીને, બોરડી કાપીને કાસા છે.
તો ફરી વાર બોરા ન લઈ.
હાથમાં લઈ બે હાથમાં એક બોરા ખાઈ લીધા, હવે પાછા જાવી ઘરે.
હા, માસી પાસે બે ઘડી માસી કહેશે અમારે ઘરે આવ્યો પણ અમારી પાસે બેસતા જ નથી, બારી મંડ્યા ઘૂમરા મારવા.
આપણે ઘુમરા મારવા હાથ થઈને તો આયા છીએ નહીં.
હા, પાડીબેન બોલાવે અમારે પાડીબેન. તો હાલો એને ત્યાં થોડોક વ્યૂ લઈ લઈ નીકળ પછી
આપણી ઘરે મહાનીને કેટલા ઢોરા છે જો.
તબેલો કર્યો કા
તબેલો, નાની વાસળીઓ, ગાયું
બુલેટ ઘાસ ને ને આ છે ઝીંઝવો મિત્રો, જો આ બાજુ રહ્યો એને આ ઝીંઝવો આપણે હે ને લઈ જવાનો છે એક ભારી બાંધી નીકળ પછી.
હા, વાવવા લઈ જવાનું છે.
આ ખર્યું ને એ મસ્ત મજા, એક વાર વાવો ને એટલે વર્ષો સુધી આ થા થા કરે ફૂટી ફૂટીને.
મસ્ત થઈ ખા ખા કરે. આપણે એ બાજુ ક્યાંય છે જ નહીં, નકર નજીક થી ક્યાંકથી ગોતી લેવું.
હા, નજીકમાં ક્યાંય હતો જ નહીં.
મેળ જ નતો આવે.
આ જો કલ્પેશ જેવડો જેવડો હશે, કલ્પેશ કરતા થોડોક નાનો હશે, બાકી
હા, જેમ આપી ગયું. બસ એટલો થાય સાચી હમાણો.
સાતી હમાણું. હા, પછી સારી માવજે જ હોય એટલે એ સારો પણ થાય, આમાંથી મોટો હોત થાય.
સારો થાય, મોટો હોતો થાય.
ને મને થાય બોરું મને ખાવા. હાલો,
બધી બાજુ આમ દરિયા
હવે હું ડોલ લઈને ઉપડ્યા તમે?
ડોલ લઈને જવું મેથી લેવા.
મેથી લેવા જવું?
હાલો
હાલો હાલ્યા જઈએ.
હાલો હાલો, આટો મારતા આવ્યા.
હાલો, આંટો મારવા આરે આંટો મરી જાય બે વાત.
ભાવ હા લીલી છે.
હાલો મિત્રો, હને માસાની વાડીમાં ઘુમરો માર્યા હાલ્યા જઈએ છે. જો બાજુ કિશોરભાઈ હાલ્યા હવે ને અહીં જો જીવા જ દેખાડું તમને અહીંયા
લાલ જીવાત.
લાલ જીવા. આ છે વરિયાળી.
વરિયાળી આમાં લગભગ કપામાં વાવેલી, જો કપા ઉબાળ નાખ્યો છે અને વરિયાળી થઈ જાય ને.
આને હવે આને ખાલી ધ્યાન જ રાખવાનું.
જો અમારા ટાઈગર ભાઈ આવી ગયા. હા,
મોટી નિહાળ હોય ને એમાં.
ચાલો મિત્રો, આપણે જો અહીંયા કલ્પેશ ને દેવાભાઈ મેથી વીણા છે. આ બાજુ બુલેટ ઘા, ઓલી બાજુ વરિયાળી ને અહીંયા ઘઉં.